નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ ભાજપની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. હળવદ શહેરમાં પ્રદેશમાંથી બ્રિજરાજસિંહ ઝાલા, તેજશ્રીબેન પટેલની ટીમ હળવદ ખાતે આવી હતી અને ભાજપના જે ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા એમણે લીધેલી હતી. કુલ 128 જેટલા ફોર્મ ઉપાડ્યા હતા અને એમાંથી 105 જેટલાની ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી અને મોટી સંખ્યામાં જ્યારે ભાજપના જે કાર્યકર્તાઓએ ઉમેદવાર દાવેદાર બનવા માટે ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું. અને આવનારા સમયમાં આપણે જોવાનું છે કે કોણ બનશે ભાજપના જે વોર્ડના જે સભ્યો અને કોની બહુમતી વધારે મળે છે, ભાજપની, કોંગ્રેસની કે આપની. આ વખતે જે ત્રિપાંખીયાનો જંગ ખેલાવાનો છે. અત્યારે તમામ રાજકીય પક્ષોએ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જે જોર લગાવી રહ્યા છે. અને ખાસ તો જે આ બેઠક અને જે 7 વોર્ડ છે એની ચાર ચાર બેઠકો, એમ જોઈએ તો કુલ 28 બેઠકો છે. 28 બેઠકો ઉપર ચૂંટણી યોજાવાની છે. તો કોણ મેદાન મારશે, કોણ પ્રમુખ બનશે, કઈ પાર્ટીનું આ બેઠક ઉપર વધારે પ્રભુત્વ રહેવાનું છે, તો એ આવનારો સમય આપણને બતાવવાનો છે. નમસ્કાર.